નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આજ રોજ લેવાયેલ એકમ કસોટીમાં આપણી રાઈટ આન્સરની યુટ્યુબ ચેનલમાં. દોસ્તો, જી હા દોસ્તો, આ ધોરણ 7નું વિજ્ઞાનની જે એકમ કસોટી લેવાઈ એની આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે. તારીખ છે 20.1.2024. દોસ્તો, ધોરણ 7ની વાત કરવાની છે, વાત કરવાની છે વિષય વિજ્ઞાનની વાત કરવાની છે. તેની અંદર લેવાયેલ ચેપ્ટર 7 to 9 એટલે કે 7થી 9ના પાઠની. ઝડપથી આપણે જઈએ પ્રશ્ન નંબર 1 તરફ. પ્રશ્ન નંબર 1 છે ભેદ સ્પષ્ટ કરો, જેમાં પહેલો પ્રશ્ન છે લિંગી પ્રજનન અને અલિંગી પ્રજનન. દોસ્તો, અહીંયા તમને ભેદ સ્પષ્ટ કરીને એક આપણે આપી દીધું છે, લિંગી પ્રજનન અને અલિંગી પ્રજનન. લિંગી પ્રજનન શું છે કે આમાં નરજન્ય અને માદાજન્યના ફલનથી નવા સજીવનું સર્જન થાય છે. અલિંગી પ્રજનનમાં આમાં એક જ સજીવના દૈહિક ભાગ દ્વારા નવા સજીવનું સર્જન થાય છે. લિંગીમાં આ પ્રકારનું પ્રજનન ઉચ્ચ કક્ષાની વનસ્પતિમાં જોવા મળે છે. અલિંગીમાં આ પ્રકારનું પ્રજનન એક કોશી કે નિમ્ન કક્ષાની વનસ્પતિમાં જોવા મળે છે. લિંગી પ્રજનનમાં તેમાં નવા સજીવના સર્જન માટે બીજની જરૂર રહે છે, જ્યારે આમાં બીજની જરૂર રહેતી નથી. આમાં પેદા થતી સંતતિમાં પિતૃઓ જેવા જ લક્ષણો રહેતા નથી, જ્યારે આમાં પિતૃઓ જેવા જ લક્ષણો રહે છે. આ આપણો એક ભેદ સ્પષ્ટ કર્યો. આવા 5 ભેદ છે, તમારે પરીક્ષામાં કોઈ પણ એક પૂછાયેલ હતો અને એના માર્ક્સ હતા 4. દોસ્તો, જે પણ મિત્રો નવા છે તે આપણી આ રાઈટ આન્સર ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશે નહીં, કારણ કે જે પણ એકમ કસોટીના સંપૂર્ણ વિડીયો તમને જે ખૂબ જ ઓછા ચેનલોમાં મળે છે તેમાંની એક આપણી આ ચેનલ છે રાઈટ આન્સર. દોસ્તો, અહીંયા તમને સંપૂર્ણ સોલ્યુશન મળશે, કોઈ પણ વસ્તુ કાપ્યા વગર દોસ્તો. અને ખાસ વસ્તુ, આખું પેપર તમને આપણી ગાઈડ એપ્લિકેશનમાં પીડીએફ સ્વરૂપે મળી જશે. ગાઈડ એપ્લિકેશનની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે આપેલી છે. એમ છતાં પ્લે સ્ટોરમાં જઈને પણ તમે GUIDE guide app લખશો, APP, એટલે તમને ગાઈડ એપનો સિમ્બોલ આવશે, એને તમે ઇન્સ્ટોલ કરશો ત્યાં તમને એકમ કસોટી વિભાગમાં સંપૂર્ણ પ્રશ્નપત્ર તમને મળી રહેશે. બીજું જોઈએ કલિકા સર્જન અને અવખંડન, બે એના મુદ્દા હતા. આ પ્રકારના સજીવ શરીર પર બલ્બ જેવું પ્રલંબન જોવા મળે છે, જેને કલિકા કહે છે. આ કલિકા વૃદ્ધિ પામી પિતૃકોષથી અલગ પડે છે અને સ્વતંત્ર સજીવ તરીકે વર્તે છે. જ્યારે અવખંડનની અંદર કેટલાક લીલના તંતુઓ પરિપક્વતાએ નાના નાના ટુકડાઓમાં અવખંડિત થાય છે. આ ટુકડાઓને ખંડ કહે છે અને આ ખંડ વૃદ્ધિ પામી નવા વ્યક્તિગત સજીવ તરીકે વર્તે છે. ઉદાહરણ તરીકે કલિકા સર્જનના જોઈએ તો યીસ્ટ અને હાઇડ્રા જોવા મળશે, જ્યારે અવખંડનમાં જોઈએ તો કેલિમેડોમોનસ જોવા મળશે. આગળનો જોઈએ પ્રશ્ન નંબર 3, સુરેખ ગતિ અને વર્તુળાકાર ગતિ. અહીંયા તમને બે બે મુદ્દા આપેલા છે, આપણે દરેકના જેટલા શક્ય બને એટલા. સુરેખ ગતિની વાત કરીએ તો પદાર્થનો ગતિમાર્ગ સીધી રેખામાં હોય છે, તેને સુરેખ ગતિ કહે છે, બંદૂકમાંથી છૂટેલી ગોળી. અને વર્તુળાકાર ગતિની કહીએ તો એક જ બિંદુના લક્ષીને પોતાનું સ્થાન બદલે ત્યારે વર્તુળાકાર કહે છે, જેમ કે વીજળીનો પંખાના પાંખિયાની ગતિ. આગળ જોઈએ પ્રશ્ન નંબર 4, ઉત્સર્જન તંત્ર અને પરિવહન તંત્રની વાત કરીએ તો ઉત્સર્જન તંત્રની વાત કરીએ તો આપણા શરીરના કોષોમાં ઉત્પન્ન થતા નકામા અને હાનિકારક પદાર્થોના શરીરમાંથી બહાર કાઢવાની પ્રક્રિયાને ઉત્સર્જન કહે છે. આ પ્રક્રિયા સાથે જેટલા પણ અંગો સંકળાયેલા છે એને ઉત્સર્જન તંત્ર કહે છે, જેમાં મૂત્રપિંડ, મૂત્રવાહિની, મૂત્રાશય અને મૂત્રમાર્ગ. અને પરિવહન તંત્રની વાત કરીએ તો શરીરમાં ઓક્સિજન પાચિત ખોરાક તથા કેટલા ઉત્સર્જક પદાર્થોનું વહન રુધિરના વહન સાથે આપણે કરવામાં આવે છે. તેને રુધિરના વહન સાથે સંકળાયેલા વર્ગો જે પણ અંગો છે એને પરિવહન તંત્રો કહે છે. ફેફસા, હૃદય અને રુધિર વાહિની. આગળ વાત કરીએ કલિકા સર્જન અને બીજાણુ સર્જન. આગળ વાત કરીએ કલિકા સર્જન અને બીજાણુ સર્જનની વાત કરીએ તો અલિંગી પ્રજનન પદ્ધતિમાં પિતૃ પ્રાણી શરીરમાંથી આપણને શરીરમાંથી નાનો ભાગ અંકુરિત તરીકે વિસ્તૃત પામે છે. તેમાં સર્જન પામતી કલિકાઓ વૃદ્ધિ પામી બાળ પ્રાણીઓ વિભેદન પામે છે. તેમાં સર્જાતી કલિકાઓ પ્રજનન એકમ નથી દોસ્તો. ઉદાહરણ તરીકે હાઇડ્રા અને પ્લેનિયા. આ બીજાણુ સર્જનની વાત કરીએ તો અલિંગી પ્રજનનની પદ્ધતિમાં પિતૃ વનસ્પતિમાંથી બીજાણુધારની નિર્માણ પામે છે. બીજાણુ અંકુરણ પામી સંતતિનું નિર્માણ પામે છે. સર્જતા બીજાણુઓ રક્ષણાત્મક આવરણ ધરાવતા સૂક્ષ્મ પ્રજનન એકમ કહે છે અને મ્યુકર અને રાઇઝોપસ. મિત્રો, ઝડપથી બોલું છું, જો તમારે છૂટી જતું હોય તો વિડીયોને સ્ટોપ કરીને પણ તમે તમારો લખી શકો છો. આપણે અહીંયા 5 ભેદ સ્પષ્ટ કરવા પૂરા કર્યા. પ્રશ્ન નંબર 2 તરફ જઈએ. માંગ્યા મુજબ ઉત્તર લખવામાં પહેલો પ્રશ્ન છે, ખૂબ જ ઊંચાઈ ધરાવતા વનસ્પતિના મૂળમાં રહેલા મૂળ રોમથી જમીન માં રહેલું પાણી પર્ણો સુધી કઈ રીતે પહોંચે તે સમજાવો. તેનો જવાબ મેં તમને લખેલો છે કે વનસ્પતિ પાણી અને ખનિજ ક્ષારોના વહન માટે પાઇપ જેવી વાહિની ધરાવે છે, જેને વનસ્પતિ પેશીઓ કહે છે, વાહક પેશી કહે છે. આ જલવાહક પેશી સળંગ નળીઓનું જાળું બનાવે છે, તેના દ્વારા પાણી પર્ણો સુધી પહોંચે છે. બીજો પ્રશ્ન તો ગરમીના દિવસોમાં પહેરેલ કપડા પર સફેદ ધબ્બા શા માટે જોવા મળે છે? મિત્રો, તમે જોતા હશો તો એનો જવાબ આપણને આવી રીતે મળે છે કે ગરમીમાં આપણને પરસેવો થાય છે, પરસેવામાંથી શરીરમાંથી પાણી સાથે ક્ષાર પણ નીકળે છે અને જેના કારણે સફેદ ધબ્બા જોવા મળે છે. ત્રીજો પ્રશ્ન, બીજાણુ સર્જન વડે થતું આલિંગી પ્રજનન સમજાવો. તો એનો પણ સરસ મજાનો જવાબ તમને આપેલો છે, તમે નોંધ કરી શકો છો દોસ્તો. જે પણ મિત્રોને સ્પીડ વધારે પડતી હોય મિત્રો, સ્ટોપ કરીને પણ જવાબ લખી શકે છે દોસ્તો. રક્ષણાત્મક આવરણની વાત કરેલી, બીજાણુ વડે આલિંગી પ્રજનનની વાત કરી છે, મ્યુકરમાં કવક તંતુની વાત કરી છે દોસ્તો. ખૂબ જ સરસ મજાનો આપણે અહીંયા જવાબ આપવાના પ્રયત્ન કરેલા છે. જે પણ મિત્રો, ફરી કહું છું, નવા છે તે વિડીયોને સબસ્ક્રાઇબ કરીને લાઇક કરવાનું ભૂલશે નહીં, કે જેથી આવનારી એકમ કસોટીના તમામ પ્રશ્નો તમને ઝડપથી મળી રહે અને તમામ સોલ્યુશન, સંપૂર્ણ સોલ્યુશન આપણે આપીએ છીએ. તો સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે તમારા ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાની ફરજિયાત રહેશે. વનસ્પતિક પ્રજનન એટલે શું તેનો પણ સરસ જવાબ સમજાવેલો છે દોસ્તો. તમે પણ એનો જવાબ તમારી નોટબુકમાં કે તમે લખીને તમે મોઢે કરી શકો છો. આગળના પ્રશ્નની વાત કરીએ, પ્રશ્ન નંબર 5 કે પુષ્પમાં પરાગનયન એટલે શું દોસ્તો? તેના પ્રકાર ઉદાહરણ આપી સમજાવો. તો પરાગનયન એટલે પુંકેસરના પરાગાશયમાંથી મુક્ત થતી પરાગરજને સ્ત્રીકેસરના પરાગાસન પર સ્થળાંતર કરવાની ક્રિયાને પરાગનયન કહે છે. અહીંયા તમને એના મુખ્ય પ્રકારો સમજાયેલા છે, સ્વપરાગનયન અને પરપરાગનયનના દોસ્તો. તો અને આ બધું તમને ગાઈડ એપમાં પણ મળી રહેશે. ગાઈડ એપમાં આના વિસ્તૃતથી આપણે જવાબો પણ આપેલા છે દોસ્તો. તમારા ધોરણમાં તમે જશો, એ સિવાય એકમ કસોટીમાં જશો તો ત્યાં પણ તમને આનું પીડીએફ સ્વરૂપે મળી જશે. ગુલાબ બટાકામાં કલિકા સર્જનની ઘટના સમજાવો દોસ્તો. તો બટાટામાં અહીં એક આકૃતિનો પ્રયત્ન કર્યો છે દોસ્તો, અને અહીંયા એની વિગત આપણે લખેલી છે, તમે એ પણ કરી શકો છો દોસ્તો. આગળ જઈએ પ્રશ્ન નંબર 7 તરફ. ઓક્સિજનયુક્ત અને કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર ભેગું ન થવાનું કારણ સમજાવો. તો એનું કારણ એ છે કે રુધિરના હૃદયના 4 ખંડ ધરાવે છે, 2 ખંડ કર્ણક છે અને નીચેના 2 ખંડ ક્ષેપક છે. આના કારણે રુધિર ભેગું થતું નથી. આગળ પ્રશ્ન નંબર 8 જઈએ. વનસ્પતિમાં બાષ્પોત્સર્જનની ઘટના સમજાવો. ખૂબ જ વિસ્તૃત આપણે સમજણ આપેલી છે કે પર્ણરંધ્રો દ્વારા ગુમાવતા પાણીને પૂરતી પાણી વડે થાય છે, બરાબર. પર્ણો તરફ શોષાયેલા પાણી, આખી સમજણ આપણે આપેલી છે. ઝડપથી તમે પણ વિડીયો બહુ લાંબો ના થાય એટલા માટે હું તો ઝડપથી સ્ક્રોલ કરું છું, તમે જાતે વાંચી શકો છો, તમે જાતે લખી શકો છો. અહીંયા આપણે જવાબ આપવાનો પૂરતો પ્રયત્ન કરીએ છીએ. વનસ્પતિમાં ઘટકોનું વહન સમજાવો દોસ્તો, એનો પણ સરસ મજાનો જવાબ તમને અહીંયા આપેલો છે. તમે જવાબ મોઢે પણ કરી શકો છો, તમારી નોટબુકમાં લખી પણ શકો છો દોસ્તો. ઝડપથી આગળ જઈએ પ્રશ્ન નંબર 10 તરફ. શિયાળા કરતા ઉનાળા દરમિયાન વધુ પાણી પીવાની જરૂર પડે છે. આપણને સૌને ખબર છે કે શિયાળામાં પાણી ઓછું પીવાય, ઉનાળામાં વધુ પીવાય. કેમ વધુ પીવાય? કારણ કે શિયાળામાં વાતાવરણ ઠંડુ હોય, આપણા શરીરમાં પરસેવાથી પાણી બહાર નીકળતું નથી. જ્યારે ઉનાળામાં વાતાવરણ ગરમ હોય છે, પરસેવો બહાર નીકળે છે, પાણી ઓછું થાય છે અને પાણીની લેવલ જાળવવા માટે પાણી વધુ પીવું પડે છે. આપણે જે જોઈએ પ્રશ્ન નંબર 3, માગ્યા મુજબ ઉત્તર લખો. એમાં તમારે કોઈ પણ બે પ્રશ્ન લખવાના હતા, એક પ્રશ્ન 3 માર્ક્સ હતા. એમાં પહેલો પ્રશ્ન તો કુદરતી આવેગને રોકવા જોઈએ નહીં. કુદરતી આવેગ ઘણા પણ આપણા શરીરમાં હોય છે, એને આપણે ક્યારે રોકવા જોઈએ નહીં, કારણ કે જો તેને રોકવામાં આવે તો આપણા શરીરમાં ગેસ, એસિડિટી જેવી સમસ્યાઓ થાય છે. બીજો પ્રશ્ન તો ચિંતનભાઈનું રુધિરનું દબાણ વધારે માલુમ પડે તો તેમણે શું કરવું જોઈએ? તો તેમને તરત જ ડોક્ટર પાસે એમના દવાખાને લઈ જવા જોઈએ. ત્રીજો પ્રશ્ન હતો શરીરના બધા જ ભાગોને રુધિરની જરૂરિયાત શા માટે રહે છે? એ તો આપણને સૌને ખબર છે કે આપણા શરીરના દરેક અંગમાં લોહીની આપણને જરૂર પડે છે, તો કેમ પડે છે એનો વિસ્તૃત જવાબ તમને અહીંયા આપેલો છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર 4, ગરમીના દિવસોમાં આપણે ઝાડ નીચે બેસવાનું પસંદ કરીએ છીએ, શા માટે કરીએ છીએ? તો એના પણ તમને 3 મુદ્દાસર અહીંયા જવાબ આપેલો છે. આગળનો પ્રશ્ન, નીચે મુજબ જો અંતર વિરુદ્ધનો આલેખ હોય તો પદાર્થની ઝડપ વિશે તમે શું કહીશો? તમને અહીંયા અંતર અને સમય આપેલું હતું, તો એનો જવાબ જો સમય અંતરનો આલેખ સામાન્ય અક્ષ અને સમાંતર મળે તો પદાર્થ સ્થિર સ્થિતિમાં છે તેમ કહેવાય. આગળ રમત રમતી વખતે નીચે પડી જતા ઘૂંટણમાં ઈજા પહોંચે ત્યારે શું કરશો? તો સૌપ્રથમ જ્યાં વાગ્યો ત્યાં આપણે ડેટોલથી સાફ કરીને પાટો બાંધીને વધારે હોય તો પછી આપણે દવાખાને જવું પડે. સાતમો પ્રશ્ન છે, અંતર વિરુદ્ધ સમયનો આલેખ દોરવા સૌથી વધુ અનુકૂળ પ્રમાણ માપ પસંદ કરવા કઈ બાબતનું ધ્યાન રાખવું જોઈએ? તો જે પણ બાબતોનો આપણે ઉલ્લેખ કર્યો છે તમને અહીં આપેલું છે. આઠમો પ્રશ્ન, ગુલાબનો નવો બાળછોડ ઉછેરવા તમે શું કરશો? તો એનો પણ આપણે ગુલાબનો બાળછોડ આપણા ઘરે કે કુંડામાં કે આપણા ઘરે માટીનું કે બાગ બગીચો હોય સ્કૂલમાં પણ આપણે રોકી શકીએ, તો એની નાનકડી સમજણ તમને આપેલી છે. જો તમારી પાસે ઘડિયાળ ન હોય તો એક મહિનાનો સમયગાળો કઈ રીતે નક્કી કરો? તો ચંદ્રનું અવલોકન કરીને આપણે સુદ અને વદના પ્રમાણે સૂર્ય રોજ સવારે સૂર્ય ઉગે એ પ્રમાણે દિવસ અને સૂર્યોદયથી એક દિવસ થાય અને ચંદ્રની પછી અમાસથી અમાસ આપણે એક મહિનાનો આપણે સમય નક્કી કરી શકીએ છીએ. દસમો પ્રશ્ન છે, તમારા મિત્રના હૃદયના ધબકારા માપવા તમે શું કરશો? તો એના માટે આપણે સ્ટેથોસ્કોપનો ઉપયોગ કરીએ. સ્ટેથોસ્કોપ ક્યાં મળે? તો ડોક્ટર પાસે હોય છે, જે બે કાનમાં નાખીને પછી આપણા છાતી ઉપર બટન જેવું આપણે મૂકીને જે કરે છે એને આપણે સ્ટેથોસ્કોપ કહીએ છીએ. આગળ જોઈએ પ્રશ્ન નંબર 4, માગ્યા મુજબ ઉત્તર લખો. એમાં પહેલો પ્રશ્ન છે ઝડપ, સમય અને અંતરને આધારિત પ્રશ્નોના ઉત્તર આપો. એમાં એ છે, એક કારની સરેરાશ ઝડપ 90 કિલોમીટર છે પ્રતિ કલાક, તો તેણે 30 મિનિટમાં કેટલું અંતર કાપ્યું? તો અંતર બરાબર ઝડપ ગુણ્યા સમય, તો 90 ગુણ્યા 30 ભાગ્યા 60, આપણે કલાકમાં એને ફેરવવા માટે. તો અહીંયા જુઓ દોસ્તો, આ 60 અને 30ના છે, તો 15 દુ 30, 30 દુ 60 અને 15 ઉપર અને આ બે વડે ભાગ્યે 90, તો 30 તરી 90 અને 20 તરી 60, તો 15 તરી 45, અંતર આવ્યું 45 કિલોમીટર. બીજું છે, વિશ્વાસ શાળાએ આવવા માટે 5 કિલોમીટર અંતર કાપવા 30 મિનિટ લે છે, જ્યારે સાગર તેટલું જ અંતર કાપવા 45 મિનિટ, તો કોની ઝડપ વધુ કહેવાય? આને 30 મિનિટ લાગે છે અને 45 મિનિટ લાગે છે, એટલે 30 મિનિટ વાળાને ઓછો સમય એટલે એની ઝડપ વધુ કહેવાય, 15 મિનિટ વધુ લે છે સાગર, બરાબર. આગળનો પ્રશ્ન, અમદાવાદ અને સુરત રેલવે સ્ટેશન વચ્ચેનું અંતર 320 કિલોમીટર છે. ટ્રેનને અંતર કાપવા માટે 8 કિલોમીટર, તો અંતર ભાગ્યા ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય. તો અહીંયા તમને એનું વિસ્તૃત સમજણ આપી છે. 1 કલાકમાં 40 કિલોમીટર ઝડપ કાપે છે, એની 40 કિલોમીટર પ્રતિ કલાક એની ઝડપ છે. ડીમો પ્રશ્ન છે, મુંબઈ અને સુરત રેલવે સ્ટેશન વચ્ચેનું અંતર 280 કિલોમીટર હોય તો સવારે 7 વાગે મુંબઈ રેલવે સ્ટેશન 70 કિલોમીટરની પ્રતિ ઝડપ કલાકની ઝડપે નીકળે તો કેટલા વાગે પહોંચે? તો આપણને અંતર ભાગ્યા સમય આપેલો છે 280, 4 કલાક લાગે, તો ટ્રેન 11 વાગે પહોંચે. દોસ્તો, આનંદ સાયકલ પર તેના ઘરેથી શાળાએ 15 મિનિટમાં પહોંચે છે. જો સાયકલની ઝડપ 2 મીટર પ્રતિ સેકન્ડ હોય તો શાળા વચ્ચેનું અંતર, તો 15 મિનિટ 15 ગુણ્યા 60 સેકન્ડ એટલે 900 સેકન્ડ થાય. સાયકલની ઝડપ 2 મિનિટ પ્રતિ સેકન્ડ છે. સલમાએ કાપેલું અંતર ઝડપ ગુણ્યા સમય લઈએ, બરાબર 900 સેકન્ડ એટલે 1800 મિનિટ, એટલે એને 1000 એટલે 1.8 કિલોમીટર, 1.8 એટલે 1 કિલોમીટરને 800 મીટર અંતર ઘરથી શાળા વચ્ચેનું છે. એક સાદું લોલક 40 દોલન પૂર્ણ કરવા માટે 32 સેકન્ડનો સમય લે છે, તો લોલકનો આવર્તકાળ કેટલો હશે? 40 દોલન પૂર્ણ કરવા માટે 32 સેકન્ડ, તો એક દોલન પૂર્ણ કરવા માટે 32 ભાગ્યા 40, તો 0.8 સેકન્ડ. સાદા લોલકની દોરીની લંબાઈ 100 સેમી છે. જો આ લોલકને 20 દોલન પૂર્ણ કરવા 42 સેકન્ડ લાગે તો આવર્તકાળ શોધો. એનું પણ તમને સરસ મજાનો દાખલો ગણીને આપી દીધેલો છે, તો તમે દોસ્તો તમે તમારી નોટબુકમાં દાખલો ગણો, જ્યાં સમજણ ના પડે ત્યાં તમને સમજાવવામાં આવશે. તમે કમેન્ટ બોક્સમાં અમને જણાવજો. એક લોલકનો આવર્તકાળ 4.2 દોલન પ્રતિ સેકન્ડ હોય અને આ આવર્તકાળ માટેનો સમય 84 સેકન્ડ હોય તો દોલનની સંખ્યા શોધો. તો દોસ્તો અહીંયા આવર્તકાળ બરાબર 4.2 દોલન પ્રતિ સેકન્ડ છે, 84 સેકન્ડ છે, તો 352.8 દોલન જવાબ આવે છે. ડીનો જવાબ છે, એક લોલકનો આવર્તકાળ 2.5 દોલન સેકન્ડ હોય અને આવર્તકાળના દોલન 25 હોય તો આ લોલક, તો અહીંયા પણ સરસ મજાનો તમને જવાબ આપેલો છે, 2.5 દોલન બરાબર 1 સેકન્ડ, તો 25 દોલન એ કેટલો? તો અહીંયા આપણે ત્રિરાશિ મૂકીને જવાબ શોધીએ તો જવાબ આપણને 10 સેકન્ડ મળી જાય છે. દોસ્તો આગળ જોઈએ, એક લોલક 80 દોલન પૂર્ણ કરવા માટે 140 સેકન્ડ લે છે, તો 100 આવર્તકાળ બરાબર 140 ભાગ્યા 80, શૂન્ય ગઈ શૂન્ય ગઈ દોસ્તો, બરાબર? તો 7 દુ 14 ને 4 દુ, 7 દુ 14 ને 4 દુ 8, તો 7.7 ચતુર્થાંશ સેકન્ડ, 7 ચતુર્થાંશ સેકન્ડ જવાબ આવે. તમને પ્રશ્ન નંબર 5 છે, કોઈ પણ એક આકૃતિ પૂછેલી નામ નિર્દેશન વાળી, મનુષ્યનું ઉત્સર્જન તંત્ર પૂછ્યું છે દોસ્તો, તમને પાઠ્યપુસ્તકમાં એ મળી રહેશે. અહીંયા આપણે આકૃતિ છાપવાનો પ્રયત્ન કર્યો છે દોસ્તો. બીજું છે, અહીં તમને નામ નિર્દેશન વાળી આકૃતિ દોરવાની છે. પરિવહન તંત્રની યોજના કે રેખાકૃતિ પણ તમને એની પણ આપણે અહીં સમજણ આપવાનો પ્રયત્ન કર્યો છે દોસ્તો. તમને આ પાઠ્યપુસ્તકમાં વધુ વિગત સાથે વિસ્તૃત તમને આકૃતિ મળી રહેશે દોસ્તો. આગળ છે ફૂગમાં બીજાણુનું સર્જન, તો એની પણ આપણે સમજણ આપવામાં આવી છે દોસ્તો. તમને પાઠ્યપુસ્તકમાં એની પણ તમને વિસ્તૃત આકૃતિ મળી રહેશે, કવક જાળ, બીજું બીજાણી, બરાબર. અને આગળ છે પુષ્પમાં ફલક એટલે ફલિતાંડ નિર્માણ, તો એની પણ તમને સરસ મજાની આકૃતિ આપવામાં આવી છે. આ બધી જ આકૃતિઓ તમને પ્રકરણ 7 થી પ્રકરણ 9ની વચ્ચે તમને દોસ્તો પાઠ્યપુસ્તકમાં મળી જશે દોસ્તો. તો અહીંયા આજે આપણો આજનો આ વિડીયો પૂર્ણ જાહેર કરીએ છીએ દોસ્તો. આજે આપણે અહીંયા વિજ્ઞાનની જે આપણી ધોરણ 8ની એકમ કસોટી હતી એ આપણે પૂરી જાહેર કરીએ છીએ. તો દોસ્તો, અહીંયા તમને સંપૂર્ણ સોલ્યુશન મળી રહ્યું હશે. જો તમને આનંદ આવ્યો હોય, તમને મજા આવી હોય, તમને સંતોષ થયો હોય તો તમારે કમેન્ટ બોક્સમાં જણાવવાનું છે, તમારે લાઇક કરવાનું છે દોસ્તો, અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી દોસ્તો. જે પણ મિત્રો આપણો આ વિડીયો જોવે છે તે પોતાનું નામ કમેન્ટ બોક્સમાં અમને ખાસ જણાવે, જેથી આપણને ખ્યાલ આવે કે આપણે કેટલા મિત્રો આપણી સાથે જોડાયેલા છે દોસ્તો. ધોરણ 8નો આ વિડીયો આપણે પૂરો જાહેર કરીએ છીએ. સૌને જય હિન્દ, જય ભારત.